વગડામાંથી વાહલપની અમારી વસાહત. અને કેવું એક સંકલ્પ વર્ષો પહેલાં કરેલો, પૂજ્ય મોરારી બાપુએ રામકથા આપી હતી 2011માં, અને ત્યારે એવું હતું કે અનેક લોકોના ઘર બાંધવામાં બાપુ નિમિત્ત બની શકાય ને તો બહુ જ રાજી થશું. કથા નિમિત્તે જે ભંડોળ આવ્યું એમાંથી પણ થોડી ઘણી ધનિયાવાડાની વસાહત, થરાદમાં, વાડિયામાં, આ બધા ગામોમાં થોડું ઘણું મદદરૂપ થયા અને ઘરો બાંધ્યા. પણ એ સંકલ્પ હતો ને, અને સતત પ્રાર્થના હતી અનેકો ઘર બાંધવાની, એટલે ઈશ્વરે પણ ક્યાંક મદદ કરી અને એ સંકલ્પ હવે ધીરે ધીરે પૂરો થઈ રહ્યો છે. આજે વગડામાંથી વાલપની વસાહત એટલા માટે બોલું છું કે નીચી માંડલ મોરબીનું અને ગાડલિયા પરિવારો અહીંયા વર્ષોથી રહે. આમ તો પેલા ગામડે ગામડે ફર્યા કરતા હતા ગાડા લઈને, આ બધા ગાડા એમના દેખાય પણ છે. તો એ ગાડા લઈને ફરતા પરિવારોને નીચી માંડલમાં પંચાયત બહુ સરસ અને એમણે એમને જગ્યા આપી રહેવા માટેની, અને એમાંથી પાછળ દેખાય સરસ ઘરો થયા. આમ તો આ ગાડું જ એમનું ઘર હતું અને આમાં એમના ગોદડા, પહેરવાનું, કપડાં, પછી અનાજ બધું જ આની અંદર આવ્યું ને માતાજીનું મંદિર પણ ત્યાં આવી જાય. અને આ લઈને ફઈ ચરાઈ વેતી ચરાઈ વેતી નવું ઘર બન્યું છે, પણ ગાડા એટલે મૂક્યા છે કે એમની મૂળ શું હતું એ જરાક એમને ખ્યાલ રહે એટલા માટે થઈને. તો અહીંયા 18 ઘરો નીચી માંડલમાં બાંધ્યા. સરકારની મદદ, રહેણાંક અર્થે પ્લોટ ગ્રામ પંચાયત અને આપણા વડાપ્રધાનના સંકલ્પના ભાગરૂપે દરેક પરિવારોને ઘર આપવાના ભાગરૂપે અહીં ફળવાયા છે. આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી બહુ રુજુ હૃદયના અને હું એમની બહુ જ આભારી છું. એ ખૂબ મદદ કરે છે આ કાર્યોમાં અને એટલે અહીંયા પ્લોટ ફળવાયા, મકાન બાંધવા માટે સામાજિક ન્યાય અધિકારીતા વિભાગ, વિકસિત જાતિ કલ્યાણ ખાતું, એણે 1,20,000 રૂપિયા આપ્યા. પણ જે દેખાય છે 2 રૂમ, રસોડું, ટોયલેટ બાથરૂમ સાથેનું ઘર 1,20,000માં ન થાય. અનેક સ્વજનો આ કાર્યમાં સાથે જોડાયા અને આ ઘરો પૂરા થયા. ખાસ તો સરકારના વિવિધ વિભાગ, જમીન આપી મહેસૂલ વિભાગે, સામાજિક ન્યાય અધિકારીતા વિભાગ અને વિકસિત જાતિ કલ્યાણ ખાતું મકાન સહાય અને ઓળખ અપાવવામાં ક્યાંક નિમિત્ત, સમાજ કલ્યાણ કચેરી, નીચી માંડલ ગ્રામ પંચાયત સરપંચશ્રી અને સૌથી મહત્ત્વનો અને એના ઘર બાંધવામાં સૌથી મોટી રકમની જેમણે મદદ કરી એ અમારા સ્વજનો આદરણીય કનુભાઈ દોશી મુંબઈમાં રહે છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ. પણ એમની ભાવના હતી કે મારે એ ઘણા પરિવારોના ઘરમાં નિમિત્ત બનવું છે, એમના ઘર બને એ માટે એમણે અનુદાન આપ્યું. નવીનચંદ્ર વ્રજલાલ મહેતા, નવીન નાનાજી અમે કહીએ છીએ, તો નાનાજીની ખાસી ઉંમર થઈ અને એમને એવું હતું કે મારે પણ મદદરૂપ થવું છે. ડૉક્ટર અલી મદાતિયા છે, ઓર્થોપેડિક સર્જન છે, જામનગરના છે, એ પણ આમાં એમણે મદદ કરી છે. ભાવના આંટી, ભાવનાબેન મહેતા, અર્પણ ફાઉન્ડેશન અમેરિકામાં છે, એમણે પણ મદદ કરી. ન્યાલકરણ ચેરિટેબલ ટ્રસ્ટ એટલે ચંદ્રકાંતભાઈ મહેતલિયા, એમણે મદદ કરી છે. નીતાબેન પરીખ અને સ્વર્ગસ્થ શ્રી કલ્પેશભાઈ પરીખ, આ બહુ અમદાવાદમાં રહેતા મજાના બેન છે અને એમણે એવું હતું કે કોઈ એક પરિવારનું ઘર મારા તરફથી થાય ને તો હું રાજી થઈશ, એમણે એ મદદ કરી છે. જે બી પેકેજિંગ શ્રીમતી સુધાબેન એમ પટેલ અને જસુબેન વી પટેલ, આ બંને એવા છે કે દર મહિને એક નિયત રકમ અમને મોકલી આપે છે કે તમે, અને પૂછતા પણ નથી કે તમે ક્યાં ખર્ચ કરશો. તો આવા સ્વજનો છે એટલે આ બધા કામો થાય છે. અલકાશ ફેમિલી છે જેમણે અમને દરવાજાને બધું આપ્યું છે. મા બાપ ફાઉન્ડેશન એટલે આદરણીય મયુરભાઈ નાયક છે, મુંબઈમાં રહે છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, એમણે પણ એક ઘર બાંધવામાં મદદ કરી છે. અને આ બધા પરિવારોએ પણ પોતાનું કોન્ટ્રીબ્યુશન આપ્યું છે, નહીં તો આવા સરસ મજાના ઘરો શક્ય નથી. તો આ બધા સ્વજનોના હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. લખ્યું છે વગડામાંથી વહાલપની વસાહત, અને ઘર હું કહેતી હોઉં છું કે એની કોઈ વ્યાખ્યા આપવાની જરૂર નથી, પણ જેમાં પગ મૂકીએ ને હાશકારો થાય ને એ ઘર. સદીઓથી વગડો ખૂંદતા અમારા પરિવારોનું આ પોતાનું સરનામું ઘર માટે, એ માટે VSSM વિચરતા સમુદાય સમર્થન મંચ અને નીચી માંડલ ગ્રામ પંચાયત વર્ષોથી પ્રયત્ન કરે અને એના ભાગરૂપે આ થયું અને આ બધાએ મદદ કરી એટલે આ કાર્ય પૂરું થઈ શક્યું. પંચાયતનો બહુ જ મહત્ત્વનો રોલ નીચી માંડલમાં. મારા ખ્યાલથી અમે ઈચ્છતા હોઈએ છીએ કે દરેક ગામમાં આવા સરપંચ હોય, પંચાયત અને ગ્રામજનો આટલા સક્રિય હોય તો કોઈ પણ વ્યક્તિ ઘર વગરનું ન રહે. અનેક જગ્યાએ જોયું છે કે વસવાટ માટે વિરોધ કરતા હોય, પણ નીચી માંડલમાં વિરોધની જગ્યાએ દૂધમાં સાકર ભેળવે એમ આ પરિવારોને પોતાનામાં ભેળવ્યા છે. એના યંગ અને યુવા સરપંચ છે પ્રદ્યુમ્નભાઈ, અને માત્ર એમણે જગ્યા આપવાનું જ નથી કર્યું, પણ અહીં પાણીની ને બધી સુવિધાઓ પણ એમણે કરી દીધી છે. તત્કાલ આમ ખડે પગે તમે આ પરિવારો માટે આ ઘર એટલે પ્લોટ આપવાનું, અમારા અનુભવો બીજી જગ્યાએ એટલા સારા નથી રહ્યા. કેટલાક ગામોમાં ખૂબ સરસ સરપંચો મળ્યા છે, પણ તમને શું ભાવના થતી હતી, કેમ તમે એમ કીધું કે આ પરિવારોને આપણે પ્લોટ આપીએ, તમારી ભાવના કયો?
ના ના, અમારે તો મારા પપ્પા પણ સરપંચ હતા ત્યારે હજી આ બધાને રેશન કાર્ડની પણ વ્યવસ્થા નહોતી, અને આ બધાને ગરીબ માણસને જોઉં ને એટલે આમ અંદરથી કંઈક થાય, એટલે કરવું જોઈએ.
તમને એમ થાય કે કરવું જોઈએ.
એટલે આનું કદાચ ફોન આવે ને કે મારે પાણી જોઈએ, એટલે અડધી જ કલાકમાં એને લાઈન નાખી દીધી હતી મેં.
બિલકુલ, એટલે બહુ ઉત્સાહી અને સક્રિય છે, એટલે એમણે આ પ્લોટ ફાળવ્યા. અત્યારે મારા ખ્યાલથી આસપાસના વિસ્તારોમાં આટલી સરસ વસાહત તો કોઈ આપણે તમારા આજુબાજુના ગામોમાં કદાચ નહીં હોય, બરાબર?
હા, લગભગ નથી.
પણ એમનો ફાળો બહુ મહત્ત્વનો છે અને સક્રિય રહ્યા એટલા માટે આખું કાર્ય થઈ શક્યું. અને ઈચ્છું કે પ્રદ્યુમ્નભાઈ જેવા સરપંચો ગામે ગામ હોય તો એક પણ પરિવાર ઘર વગરનો ન રહે.
આજે નીચી મંડળ ગામે વીએમ સંસ્થા દ્વારા 18 વિચરતી જાતિના લોકોને ફર્સ્ટ ક્લાસ સારા મકાનો આપ્યા. ખાસ કરીને મિત્તલબેન અને ખૂબ ખૂબ હું ધન્યવાદ અને આભાર વ્યક્ત કરું છું કે અમારા વિસ્તારની અંદર ઘણા એવા પરિવારો છે અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની નેમ છે ઘર વિહોણાને ઘર આપવા. આ સંસ્થાએ ખૂબ સારી રીતે એક કામ ઉપાડ્યું છે અને સરકારને ખૂબ સારી રીતે મદદ કરી રહ્યા છે અને આવા નાના નાના ગરીબ પરિવારને મકાન વિહોણા, ઘર વિહોણાને ઘર અપાવવા માટે ખૂબ જ જહેમત ઉઠાવે છે. ત્યારે હું મિત્તલબેનને, એમની સંસ્થાને અને કનુભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર વ્યક્ત કરું છું.
સંકલ્પ જે ઘર વિહોણાને ઘર આપવાનો સરકારે કર્યો છે, વડાપ્રધાને કર્યો છે, એ પણ પૂરો થાય. જડીબેન છે, એમનું આ મજાનું ઘર છે અને આમ તો જડીબેનને હવે ઘર જડી ગયું, બરાબર?
જડી ગયું મજાનું હો, કોઈ હરખ થાય.
કેવો હરખ થાય છે કોણ?
અમારે હાથ પેઢીમાં ગાડા નતા. હા, અમારે ઘર નતા તો અમે કહેવા માંગતા હતા, પણ અમને ઘર રહેવા જડશે જ નહીં. પણ આ આભાર મિત્તલબેનનો, મોટા માણસોનો.
<laughs> પાણી ને એ બધું તે જ્યારે રખડતા એ વખતે તો કેવી તકલીફ પડતી,
રખડતા ઉમરે ઉમરે ભાટકતા, કોઈ પાણીનું બેડું ભરવા દેતા નહીં, બરોબર. તે હારા પ્રતાપ મોટા માણસોના, સરપંચના, મિત્તલબેન નળે આવી ગયા, બધું સારું જ છે, સારું જ છે.
અને હવે તો તમારે પાણીના નળે આવી ગયા છે, <laughs> રસોડું, બે રૂમ, હે ને?
રોમ
મેં કીધું કે આવા 10-15 ગાડા અંદર હમાય સામાન એટલું બધો એવું.
અમે વિચાર્યું જ નહોતું કે અમને મકામ રહેવા જડશે, બરાબર.
બરાબર છે,
આભાર તમારો અને મોટા સાહેબોનો અને અમારે સરપંચનો આભાર.
સરસ સરસ, ખૂબ ખૂબ આભાર. <laughs> ઘર થયું.
અમારે ખૂબ હરખ છે બેન.
<laughs>
હા, અમને કોઈ મકાન જોઈને થતા કે અમારે કેદી બનશે આવા મકાન. રખડતા ગામો ગામ બરતિયાને ગાડા લઈને.
બરાબર <laughs>
સારા પ્રતાપ તમારા ને કનુભાઈના ને સાયાબેનના આટલો આશરો કરી દીધો અમને.
બરાબર છે. હવે સરસ, બધા આજે ગૃહ પ્રવેશ એટલે બધા આજે રહેવા હવે આવી જશો, 18 18 પરિવારો.
હા, આવી જઈશું. હા, 18 18.
ખૂબ સરસ સરસ સરસ. ચોમાસામાં જે તકલીફો વેઠવાની, આમ તો પતરાના ઘરમાં રહેતા એટલે વરસાદ પડે એટલે અંદર પાણી પડે, અને આમ પાણી ન પડે તો પેલું આખો દાડો ઝરમર ઝરમર એટલે ઠપ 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 ઠપ, એટલે ઊંઘય ન આવે, એવું મને એમણે પહેલાં કીધેલું.
એ હા, સાપરા કરીને પાણી પડતું અંદર પડતે, ઝરમર વરસાદ ટપ થાય. હા, ઊંઘે ન આવતી. હા,
આજે હવે ધાબાવાળા સરસ ઘર થયા છે એમના, એટલે ખુશ છો.
અસલ થઈ ગયું, ખુશ છે અમે બેન.
<laughs> કાર્ય કરવાનું નક્કી કરીએ અમે એટલે અનેક વસાહતો Gujarat ની, લગભગ 5,000થી વધારે વસાહતોમાં અમે કામ કરીએ અને એ કામ કરવા માટે બધે પહોંચાઈ તો વ્યક્તિગત રીતે કહીએ તો એ શક્ય નહીં, એટલે સંનિષ્ઠ કાર્યકરોની જરૂર પડે. કનુભાઈ અમારા એવા જ સંનિષ્ઠ કાર્યકર અને છાયાબેનને બંને અહીંયા મોરબી રાજકોટમાં ખૂબ કામ કરે અને આ પરિવારોને મતદાર કાર્ડ, રેશન કાર્ડ, જાતિના દાખલા, આવકના દાખલા અને ત્યાંથી લઈને પ્લોટ માટેના ફોર્મ ભરવાનું આ બધું જ કર્યું. મને તો ખૂબ હરખ હોય, પણ મારા કરતાંય જ્યારે એ અહીંયા મથતા હોય દિવસ રાત, લોકો એમને પૂછતા હોય તો આ તમારો હરખ શું છે એ કયો.
હરખ તો આપણા ગુજરાતી ગીતો ગઈએ ને કે આજે અમારા આંગણે સોનાનો સૂરજ ઉગ્યો છે એવું કહીએ કે, કારણ કે જે પરિવારોને અમે જે સ્થિતિમાં જોયા હોય, જે કન્ડિશનમાં, જેવી આવી ચોમાસું, શિયાળો અને આવી બધી ટાઢ, ઠંડી, વાવાઝોડું એવી તકલીફમાં એ લોકો જીવન જીવતા હોય અને જ્યારે આપણે મળ્યા હોય ત્યારે એમ થાય કે ક્યારે હું એને ઘર અપાવીશ, ક્યારે એને આ બધું થશે, કારણ કે એક બાજુ સરકારની મથામણો ને એ બધું, પણ આજે એ બધી જ તકલીફોને એ કહેવાય ને કે ઘણો સમય લાગ્યો, પણ છતાંય આજે આવું ઘર સરસ મજાનું, ભલે એ પરિવારોનું છે પણ પરિણામ તો આપણું છે.
આપણું જ, બિલકુલ.
અને આટલી મહેનતનું જે ફળ મળ્યું છે એ લોકોના ચહેરા ઉપર જે ખુશીઓ જોઈએ ને એનાથી આનંદની બીજી વાત જ આપણા પાસે કશું હોતી નથી.
કનુભાઈ, આપણે સંસ્થાગત રીતે જે કામો કરીએ એટલે એક નેમ તો આ બધી હતી જ આપણી કે એક તો સૌથી પહેલાં સરનામા વગરનાને સરનામું, ઓળખાણ વગરનાને ઓળખાણ આપીએ, એટલે આધાર પુરાવા થયા, સરનામું એટલે ઘર બાંધવાનું થયું. ઘણા પૂછે કે સરનામું થઈ જાય પછી આપણું કામ પૂરું થઈ જાય છે, તો નથી થતું મારા ખ્યાલથી, બરાબર.
નથી થતું.
હવે આના પછીના સ્ટેપમાં આપણે જે કરીએ છીએ તે કદાચ રોજગાર આપણો અને બીજું આવે છે એમના બાળકોનું શિક્ષણ, તો આ બધા કામો પણ અહીંયા આગળ ચાલશે આપણા.
એ શિક્ષણ.
મજાની વાત એ કે ઘર બાંધ્યા પછી કોઈ પણ વ્યક્તિનો સમગ્રપણે વિકાસ કરવો ને એ અમારી નેમ છે. એટલે ઘર થયું, પુરાવા થયા, રોજગારે સરસ અહીંયા આપણે લોન પણ ઘણા બધા પરિવારોને નાના મોટા બિઝનેસ કરવા આપણે આપી છે, એટલે બે પાંદડે થાય, સુખી થાય એ લોકો અને આર્થિક રીતે સદ્ધર થાય તો કદાચ 2-5 વર્ષમાં એમને અમારી જરૂર ન પડે. અને બાળકો ભણતા થાય તો એની એક પેઢી 15-17 વર્ષ પછી આખો સીન ચેન્જ થઈ જાય એમ. એટલે આ હું વારંવાર કહું છું કે ફ્લાઇટ જ્યારે એરોપ્લેન રનવે પર ચાલે છે તો આ રનવે ઉપર આવી ગયા, હવે ટેક ઓફ થશે એટલે ઉપર જશે, એટલે ઘણી બધી રીતે સુખ પામે એવું આપણે ઈચ્છીએ છીએ અહીંયા આગળ. અને આદર્શ પરિસ્થિતિ એ છે કે અનેક વસાહતો બાંધી અને પરિવારની જેમ એમની સુખ દુઃખમાં તો અમે ભાગીદાર થઈએ, પણ એક સમય પછી અમે વિડ્રોલ સ્ટ્રેટેજીમાં એટલે અમે નીકળી પણ જઈએ ત્યાંથી, તાકી અન્ય વંચિતો સુધી અમે પહોંચી શકીએ. તો આ આપણે કરીશું એના જેવું. બાકી આ કનુભાઈને એ તો સતત આ પરિવારો સાથે સંપર્કમાં રહેવાના છે, એટલે મજાની વાત. આવે એકાદું ઘર પણ અંદરથી જોઈ લઈએ કે કેવું બન્યું છે એવું. રાજુભાઈ, તમારું જ ઘર બતાવો, તમારી દીકરી છે નાની. Toilet, bathroom, એક રૂમ, આને રસોડું કરશો કે રૂમ કરશો? રૂમ રાખશો. રસોડું કયું વિચાર્યું છે? અચ્છા, આ સામેવાળું રસોડું વિચાર્યું છે અને આ રસોડું બરાબર છે. તો અહીં ગેસ ને બધું ગોઠવી નાખશો. સરસ. અને આ પાછો એક બીજો રૂમ થઈ ગયો તમારે, હે ને?
સરસ રૂમ થઈ ગયો.
બે રૂમ થઈ ગયા રાજુભાઈ, અને રસોડું પણ એક સરસ એવી રીતના બેડરૂમ થઈ ગયા એમ તમારા.
સરસ આ બેડરૂમ થઈ ગયો.
ખૂબ સરસ. બસ હવે ગોઠવણ ક્યારે કરશો? બધું
બસ આ કાર્યક્રમ પતે ને પછી ગોઠવી નાખ.
ગોઠવી દે, આપણું પતી ગયું. આથી આવી અનેક વસાહતો બને એવી શુભભાવના વ્યક્ત કરું છું અને સરકારને પણ વિનંતી કરું છું કે અનેક ઘર વગરના લોકોને પ્લોટ આપે અને ઘર માટે સહાય આપે. તો આવા ગામે ગામ Gujarat માં જેમ સરકારનો એક સંકલ્પ છે ને, ફાટક મુક્ત Gujarat, એટલે રેલવે લાઇન જતી હોય અને ફાટક આવે તો એ ફાટકો એમને દૂર કરી દેવા છે. તો ઝૂંપડપટ્ટી મુક્ત Gujarat નો પણ એક સંકલ્પ લેવાય અને દરેક જગ્યાએ સૌને ઘર મળે એવું થાય એવું ઈચ્છીએ આપણે.